લોકસભાની ચૂંટણીને લઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ કાર્યક્રમ શરૂ કરાયા છે. તે સુરતમાં ડોક્ટરોનું સ્નેહમિલન યોજાયું હતું, જેમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલ તથા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હાજર રહેવા પામ્યા છે. લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. surat અને નવસારી લોકસભા બેઠકો પર ભાજપ ઉમેદવાર પણ જાહેર કરી દીધા છે, ત્યારે કોંગ્રેસે હાલ surat બેઠક પર પાટીદાર નેતાના ઉમેદવાર જાહેર કર્યા છે. તે સુરતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ડોક્ટર સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ દ્વારા ડોક્ટરોનો સ્નેહમિલન સમારોહ યોજ્યો હતો, જેમાં ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ તથા હાલના ઉમેદવાર સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો મોટી સંખ્યામાં ઉપસ્થિત ડોક્ટરોને સી આર પાટીલે સંબોધ્યા હતા અને જણાવ્યું હતું કે ડોક્ટરોના ફોનમાં ત્રણ હજારથી વધુ કોન્ટેક્ટ હોય છે, જેમાંથી એક એક ડોક્ટરે તમામ કોન્ટેક્ટને મતની અપીલ કરવા સૂચના આપી હતી. વધુમાં સી આર પાટીલે કહ્યું હતું કે ઉમેદવારો નહીં પરંતુ નરેન્દ્ર મોદીને જોઈને મત આપો, તેમણે આજે જણાવ્યું હતું.
વિકાસના કામો ગણાવવા નથી. આજે આપ સૌને બોલાવ્યા છે, આપ સૌના આશીર્વાદ લેવા માટે બોલાવ્યા છે. આપ સૌના આશીર્વાદ સતત મળતા આવ્યા છે. તમે વોટ આપો એ પણ મારે નથી કહેવું, પણ મારે આપની પાસેથી વિશેષ અપેક્ષા છે. મારી વિનંતી છે આપ સૌને કે આપ સૌ આપના મોબાઈલમાં પાંચસો, હજાર, બે હજાર, ત્રણ હજાર આટલા નંબર સેવ થયેલા હશે, છે કે નહીં? આ નંબર તમે આવતીકાલથી આ દરેક નંબર ઉપર એ તમારા મિત્ર હશે, તમારી સાથે ભણવાવાળા મિત્રો હશે, તમારી સાથે બિઝનેસમાં પાર્ટનર હશે એવા લોકો હશે, તમારી સાથે ધંધામાં જોડાયેલા લોકો હશે, તમારી હોસ્પિટલ સાથે જોડાયેલા પેશન્ટ પણ હોઈ શકે. તમે એમને રોજ આ જેટલા નંબર તમારી પાસે છે એમને એક મેસેજ કરો. આ વખતે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબને ત્રીજી વાર હેટ્રિક કરીને પ્રધાનમંત્રી બનાવવાના છે. એ કદાચ ગુજરાતના હોઈ શકે તમારા મિત્રો, ગુજરાત બહારના પણ હોઈ શકે. એના માટે એક વોટ માંગો. તમે એમને કહો કે તમે જ્યાં રહો છો ત્યાં જે પણ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર હશે એને એક વોટ આપો અને તમારા ઘરના તમારા મિત્રોને પણ એક વોટ અપાવો. તમારા મિત્ર કદાચ તમને કહી શકે કે ભારતીય જનતા પાર્ટીનો જે ઉમેદવાર મારા વિસ્તારનો છે મને એ પસંદ નથી, મારો અનુભવ એના માટે સારો નથી, ત્યારે તમે એને ખાતરી આપજો કે તમારે મત આપવાનો છે, મોદી સાહેબને જોઈને મત આપવાનો છે. ઉમેદવારને ભૂલી જાઓ. જો ઉમેદવાર તમને અનુકૂળ ન થાય તો તમે મને અહીંયા કહેજો, હું મોદી સાહેબને કહીશ કે આ વિસ્તારનો, આ લોકસભાનો ઉમેદવાર જે ચૂંટાયો છે એ વિસ્તારમાં કામ નથી કરતો, એના કામ કરવા માટેની જવાબદારી તમે બધા લેજો, મારા વતી લેજો, હું તમારા વતી સાહેબને રજૂઆત કરીશ.
surat સહિત સમગ્ર રાજ્યમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભાની ચૂંટણી લઈને પ્રચાર પૂરજોશમાં ચાલુ કરી દીધો છે. ત્યાં ડોક્ટરો સહિતનાઓ સાથે પણ સ્નેહમિલન સમારોહ યોજી ભાજપે દરેક વર્ગને પોતાના તરફ આકર્ષી રહ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.